ગુજરાત સરકારના ગૃહ રાજ્યમંત્રી વારંવાર નિવેદન કરે છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને હવે એક નિવેદન એ આવ્યું છે કે રોંગ સાઈડ આવતા લોકોને દંડ નહીં, સીધા જેલ ભેગા કરો. હર્ષ સંઘવી વડોદરા હોય કે ગુજરાતમાં અકસ્માતના કેસોને નિવારવા અને ઘટાડવા વારંવાર ટ્રાફિક પોલીસને કડક થવાના આદેશ આપે છે, ત્યારે હવે તેમનું નિવેદન આવ્યું છે કે રોંગ સાઈડ આવતા લોકોને સજા નહીં, જેલ ભેગા કરો. મંતવ્ય ન્યૂઝ, મારો અવાજ. જનરલી રોંગ સાઈડ આવવું અને સ્પીડમાં વ્હીકલ ચલાવવું એ યુવાનોમાં એક ક્રેઝ હોય છે, એટલે મંતવ્ય ન્યૂઝ, મારો અવાજ એ બાબતે નાગરિકોનું જ મંતવ્ય લેવા પહોંચ્યું છે. અને આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો એમ કે લોકો રોંગ સાઈડ આવતા હોય છે અને બિંદાસ ફરતા હોય છે. આપણે નાગરિકો, યુવાનોના મંતવ્ય તો લઈશું જ, પરંતુ આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો એમ કે આ ભાઈ રોંગ સાઈડ આવી રહ્યા છે, આપણે એમનું બી મંતવ્ય લઈએ, પરંતુ કોઈને ક્યાં પડી નથી. આપ જોઈ શકો છો સ્ક્રીન પર હર્ષ સંઘવી નિવેદન કરે છે, પરંતુ કાયદાનું કોઈ પાલન નથી કરતું. આપણે યુવાનને પૂછીએ, શું કહો છો? હર્ષ સંઘવી આ વખતે નિવેદન કર્યું છે કે રોંગ સાઈડ આવતા વાહનો ને ચાલકને જેલ ભેગા કરો.
ખૂબ સારી વાત છે જે રીતે ગૃહ રાજ્યમંત્રી માનનીય હર્ષભાઈ સંઘવીજીએ આ નિવેદન આપ્યું છે. ગુજરાત રાજ્યમાં જે અકસ્માતની ઘટનાઓ છે જે રીતે વધી રહી છે, તે અકસ્માતની જે ઘટનાઓ છે તે ઓછી થાય તેના ઉપર લગામ આવે અને જે નાગરિકો છે તે લોકોનું જે જીવ છે તે સાવચેત રહે તે માટે આ જે નિવેદન આપવામાં આવ્યું છે તે ખરેખર તેનું અમે સમર્થન કરી રહ્યા છે. જોવા જઈએ તો કોઈ પણ નાગરિક જ્યારે ઘરેથી નીકળતો હોય કે ઓફિસ જવા માટે કે પછી અન્ય કોઈ પણ સ્થળ પર જવા માટે, તો કંઈક ને કંઈક એક ઉતાવળ હોય છે, એક સમય હોય છે કે સમય મર્યાદા દરમિયાન એ લોકોને તે સ્થળ પર પહોંચવાનું હોય છે, જે માટે એ અથાગ પ્રયાસો કરે છે. કોઈક શોર્ટકટ જે રસ્તો હોય એ રસ્તોથી એ પસાર થતો હોય છે કે પછી રોંગ સાઈડ પર આવીને 10 મિનિટનો રસ્તો કદાચ 2 મિનિટમાં મળી જાય એવા પણ પ્રયાસો કરતા હોય છે. પરંતુ રોંગ સાઈડથી આવવામાં જ્યારે જે માર્ગ પર સીધો કોઈ પણ માણસ ગાડી કે વ્હીકલ લઈને આવતો હોય અને એ જ માર્ગ ઉપર અન્ય કોઈ વ્યક્તિ જો રોંગ સાઈડથી આવે તો ભગવાન ના કરે કે કોઈ પણ દિવસ એ લોકો સામે સામે થાય તો જે ગાડીઓ છે એ અથડાય છે. અથડાવાથી જે નાસભાગ થાય છે જે ગાડીઓમાં તો થાય છે જ, પરંતુ સાથે સાથે એકબીજાને જીવને પણ એ લોકો જે છે તે જોખમમાં નાખે છે. તો રોંગ સાઈડમાં જે પણ વાહનદારો અને જે પણ વાહન ચાલકો આવે તે લોકો ઉપર કાર્યવાહી કરવી, આ એક નિવેદન છે, તેને કંઈક ને કંઈક અમે સરાહનીય કરીએ છીએ. ગુજરાત રાજ્ય ટ્રાફિક પોલીસ આ નિયમ ઉપર હાલમાં કાર્ય તો કરી રહી છે, ડ્રાઇવિંગ તો ચલાવી રહી છે, પણ ખરેખર રોંગ સાઈડ તો જોવા જઈએ તો વિસ્તારના અનેક છેડાઓમાં લોકો જતા હોય છે, તો દરેક જગ્યા પહોંચવું પોસિબલ નથી. તો આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી અને નાગરિકો જો એકબીજાને અવેર કરે, એકબીજાને આ સંદેશો આપે, તો કંઈક ને કંઈક આવનાર સમયમાં જે સુરક્ષાની જવાબદારી છે તે આપણે પોતે લઈ શકીએ છીએ.
એટલે સુરક્ષાની વાત છે. આપણે અન્ય યુવાનને પૂછીએ, શું કહો છો? યુવાનોમાં વ્હીકલ સ્પીડમાં ચલાવવું, રોંગ સાઈડ ચલાવવું એને વટ ગણવામાં આવે છે, ત્યારે હવે હર્ષ સંઘવીજીએ કડક વલણ અપનાવ્યું છે અને હવે રોંગ સાઈડ જનારા માટે જેલ કહી છે. શું માનો છો આને?
कहीं ना कहीं देखा जाए तो ये गवर्नमेंट के द्वारा बहुत अच्छा डिसीजन लिया गया है कि जो भी व्हीकल रॉन्ग साइड में आ रही है, उससे देखा जाए तो एक्सीडेंट के चांसेस बहुत बढ़ जाते हैं, क्योंकि सामने वाला रॉन्ग में आता है और उससे बहुत सारे चांसेस बढ़ जाते हैं कि एक्सीडेंट हो जाए और कोलैप्स हो जाए दोनों व्हीकल। पर जो ये गवर्नमेंट के द्वारा जो डिसीजन लिया गया है, जो लॉ बनाया गया है, जो लॉ पास हुआ है, तो उससे ये देखा जा रहा है कि जो जितनी भी मतलब जनता है, जो पब्लिक है, वो प्रॉपर स्ट्रिक्ट वे में ये लॉ फॉलो करे ताकि जो एक्सीडेंट्स है वो कम हो। पर कहीं ना कहीं देखा जा सकता है कि जो ये जो लॉ पास हुआ है, ये जो अमेंडमेंट हुआ है कि जो हमारे होम मिनिस्टर है मिस्टर हर्ष संघवी सर, जो ये लॉ पास किया है कि अगर रॉन्ग वे में आए तो जेल में डाल देंगे, बट कहीं ना कहीं देखा जाए तो ये हार्ड है, मतलब लोगों को फॉलो करना बहुत हार्ड है, क्योंकि अगर डायरेक्ट जेल में डाल देंगे तो इससे बहुत प्रॉब्लम क्रिएट हो सकती है। इसका अल्टरनेटिव भी हो सकता है, हम मतलब उनका ही पेनल्टी रखें थोड़ी, सो that जो पब्लिक है, जो जनता है, वो मतलब ज़्यादा से ज़्यादा पेनल्टी दे के भी फॉलो करे ये रूल को।
આપણે અન્ય યુવાનને પૂછીએ, શું કહો છો? હર્ષ સંઘવીએ કીધું છે હવે દંડ નહીં, સીધી જેલ.
ના, આ કાર્ય પણ એક સારું કાર્ય છે, પણ જે કહેવામાં આવ્યું છે કે ડાયરેક્ટ જેલમાં નાખવું એ કંઈક ને કંઈક થોડીક ખોટી વાત એવું લાગે છે. એનાથી વિપરીત જે આ ભાઈએ કીધું છે એની એવું કરી શકે છે, કાં તો કંઈક દંડ લઈ શકે છે, કાં તો એમની વ્હીકલ છે જપ્ત કરી શકે છે, એવા અન્ય ઘણા ઘણા પ્રયાસો કરી શકે છે. ડાયરેક્ટ જેલમાં નાખો છો એ થોડું કષ્ટ કષ્ટ પર આવી જશે.
આ યુવાનોને હવે મારો અવાજ. હર્ષ સંઘવી કડક નિવેદન કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કડક નિવેદનનું પાલન હર્ષ સંઘવીની પોલીસ નથી કરાવી શકતી. પહેલા ઈ ચલન આપવામાં આવતું હતું ને ઈ ચલનથી લોકોમાં એક ડર પણ ઊભો થયો હતો. હવે ઈ ચલન બંધ કરી દેવામાં આવ્યું. ક્યાં? કારણ કે ક્યાંક ને ક્યાંક લોકલ ધારાસભ્યોને એમને વિરોધ કર્યો હતો. પોલીસ કડક વલણ લે. હર્ષ સંઘવીજીનું નિવેદન ખરેખર સરાહનીય છે, કારણ કે જ્યાં સુધીને લોકોમાં કાયદાનો ડર ઊભો નહીં થાય ત્યાં સુધીને કાયદાનું પાલન નહીં થાય. આપ સ્ક્રીન પર જોઈ પણ રહ્યા છો કે મારી પાછળ લોકો રોંગ સાઈડ આવી રહ્યા છે, પરંતુ રોંગ સાઈડ આવનારાને કાયદાનું પાલન કરાવવા માટે પોલીસ જ નથી, પોલીસનું મહેકમ નથી અને ક્યાંક ને ક્યાંક સીસીટીવી પણ આંધળા સાબિત થઈ રહ્યા છે. ત્યારે હર્ષ સંઘવીનું નિવેદન વડોદરાને તો આવકાર્ય છે, પરંતુ પોલીસ આનો અમલ ક્યારે કરાવશે તે એક મોટો સવાલ છે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.